નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલા સવેલાધામ શ્રી રામદેવપીર મંદિરે શ્રાવણ સુદ બીજના પવિત્ર દિવસે ભક્તોનું વિશાળ ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આ દિવસે મંદિરે ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સવેલા ધામની આસ્થા દિવસે ને દિવસે વધતી જાય છે. અહીં દર મહિનાની સુદ બીજના રોજ મેળો ભરાય છે અને આ દિવસે આજુબાજુના ત્રીસ કિલોમીટરના વિસ્તારમાંથી હજારો ભક્તો પગપાળા દર્શનાર્થે આવે છે. સાઠંબાથી બાયડ જવાના માર્ગ પર આવેલા આ ધામ ખાતે દર મહિનાની સુદ બીજે ભરાતા મેળામાં પચીસ હજારથી વધુ ભક્તો દર્શનાર્થે આવે છે. શ્રી રામદેવપીર મંદિર આયોજન સમિતિ દ્વારા દર સુદ બીજના દિવસે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. આ ભંડારાનો મહાપ્રસાદ લઈને અને શ્રી રામદેવ પીરના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે.
આજે બીજ છે, બીજનો મેળાવડો છે. મેળાવડામાં અનંત કરોડી જીવાત્મા ભેટ્યા છે, જે પોતાના જીવનો ઉદ્ધાર કરવા માટે અલખધણી રામાપીરનું સ્મરણ કરે છે, નેજા ચડાવે છે. ગામ ગામ દૂર દૂર ગામથી આજે અનંત કરોડીનો મેળો ભરાવા સવેલા રામદેવપીરના મંદિરમાં હાજર થયો છે. બધાને આનંદ છે. આજે રમેશગીરી મહારાજ પણ એક ધન્યતા અનુભવે છે. આજે કાંતિદાસ મહારાજ પણ ધન્યતા અનુભવે છે. દરેક સેવક ભાવિ ભક્તો આનંદ માણે છે, એની મોજ છે અને ખરેખર ભક્તિમાં સર્વે ભક્તો તરબોળ થઈ ગયા છે, જેની મોજ અનેરી છે, જે કોઈ માપ નથી. જે આજુબાજુના ગામમાંથી સેવાઓ આપે છે, હારથિયાનું કામ પણ કરે છે અને નિષ્કામ ભાવે સેવા આપે છે. ખરેખર દરેક જીવાત્માને ધન્યવાદ છે. આ કળિયુગમાં સાક્ષાત પરમાત્માનો પ્રગટ પરચો.
શ્રાવણના બીજના દિવસે અહીંયા બાયડ તાલુકાના સાઠંબા રોડ ઉપર સવેલા ગામે એક ભવ્ય રામદેવપીર મંદિર આવેલું છે. ત્યાં આગળ દર મહાસુદ બીજના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. અહીંયા ભાવિ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા દર બીજે મોટા પ્રમાણમાં આવે છે અને અહીંયા પ્રસાદનો લાભ લે છે. આ ભક્તો જે પોતાની માનતા રાખે છે એમની માનતા પૂરી થાય છે અને ભવ્ય મેળો અહીંયા યોજાય છે દર સુદ બીજે.
સવેલા ગામે રામાપીરનું મંદિર આવેલું છે. દરેક ભક્તોની આશા ભગવાન પૂરી કરે છે. મારું નામ છે રમેશગીરી સોમગીરી ગોસ્વામી, સવેલા, અને બાયડ તાલુકામાં સવેલા ગામ આવેલું છે. ગૌચરમાં ઘોડો નીકળેલો છે અને દરેકની ભગવાન મનોકામના પૂરી કરે છે. દરેક હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા દર્શનાર્થે આવે છે. દર સુદ બીજે ભંડારો થાય છે.